પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના ગ્રામ્ય ડીવાયએસપી સુરજીત મહેડુની સૂચનાથી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીજે ગોહિલે એસએસસી કોલોની વિસ્તારમાં રહેતા અને દારૂની હેરાફેરી કરનાર શખ્સ ધ્રુવ ઉર્ફે ડિલક્સ સુરેશ સરવૈયા સામે હદપારીની ધારા હેઠળ અટકાયત કરવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પાસે દરખાસ્ત કરી હતી. આ દરખાસ્ત મંજૂર થતાં આ શખ્સને ત્રણ માસ માટે હદપારી કરવાનો હુકમ કરવામાં આવ્યો. પોરબંદરના ખાંભોદર ગામની લાલીપા સીમ વિસ્તારમાં રહેતા રાજા મેરામણ ઓડેદરા નામના શખ્સે પોતાના રહેણાંક મકાનમાં બહારથી માણસો બોલાવી જુગારધામ શરૂ કર્યું હોવાની બાતમીના આધારે બગોદરા પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન માલ મકાન માલિક રાજા મેરામણ ઓડેદરા તેમજ બે મહિલા સહિત કુલ નવ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે અને સ્થળ પરથી એક લાખ તેર હજાર બસોની રોકડ, આઠ મોબાઈલ કિંમત રૂપિયા છવ્વીસ હજાર, એક બુલેટ તથા કારની કિંમત મળી કુલ રૂપિયા સાત લાખ નેવ્યાસી હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રાણા કંડોરણા ખાતે રહેતી આરતી જગુભાઈ પરમાર નામની યુવતી ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ ગુમ થઈ હતી. આ અંગેની રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોરબંદર પેરોલ ફરલો સ્કોડને આ બાબતે વિગત મળી હતી કે આ યુવતી હાલ જુનાગઢ ખાતે છે, જે આધારે પોલીસે જુનાગઢના ઝાંઝરડા રોડ વિસ્તારમાંથી શોધી કાઢી હતી. પૂછપરછ દરમિયાન આ યુવતીએ એવું જણાવ્યું હતું કે તે પિયુષ વજુભાઈ દેલવાડિયા નામના શખ્સ સાથે તેને પ્રેમ સંબંધ થઈ જતા તેની સાથે રાજીખુશીથી લગ્ન કરી તેની સાથે રહેતી હતી. હાલ પેરોલ ફરલો સ્કોડે યુવતીનો કબજો રાણાવાવ પોલીસને સોંપ્યો હતો. રાણાવાવ ખાતે રહેતા પીજીવીસીએલના કર્મચારી કેતન ભીમજી ગાધેરે બગોદરા પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ નોંધાવી છે કે તેઓ મોઢવાડા ગામે વીજ ચેકિંગ માટે ગયા હતા. તે દરમિયાન હિતેશ મોઢવાડિયા નામના યુવાને વીજ ચેકિંગની કાયદેસરની કાર્યવાહી નહીં કરવા માટે ફરજમાં રૂકાવટ કરી હતી. તેમજ પીજીવીસીએલના કર્મચારી આનંદ રાવલિયા અને સવસાણીને એક સ્થળે રોકી ગેરકાયદે રીતે અવરોધ ઊભો કર્યો હતો. આ બનાવ અંગે બગોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મોમાઈ ચકલા વિસ્તારમાં રહેતા નીલમબેન ધીરજભાઈ જુંગી નામના પાસઠ વર્ષના વૃદ્ધા ઘર પાસે કશિશ ચીનુ જગતિયાએ ચોકમાં પડેલું પીપળાનું ડાળખું ઘર પાસે નાખવા અંગે બોલાચાલી કરતા કશિશ જગતિયા અને દમુ મંગા જગતિયા તેમજ ભાવના ચીનુ જગતિયાએ ભૂંડી ગાળો આપી બોલાચાલી કરી હતી. તેમજ દમુ મંગાએ ઘર પાસે લાકડાના ધોકા વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ અંગે કીર્તિ મંદિર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.